Let's Learn Today. આજે આપણે પ્રાદેશિક દ્રષ્ટિએ ઉત્તર ભારતના મેદાની પ્રદેશનું વર્ગીકરણ જોઈએ તો કે એમાં રાજસ્થાનનો મેદાની પ્રદેશ, પછી પંજાબ હરિયાણાનો મેદાની પ્રદેશ, ગંગાનો મેદાની પ્રદેશ અને બ્રહ્મપુત્ર નદીનો મેદાની પ્રદેશ. હવે એમાં ગંગાના મેદાની પ્રદેશમાં જઈએ તો ઉપરી ગંગાનો, મધ્ય ગંગાનો અને નિમ્ન ગંગાના મેદાની પ્રદેશો. પછી રાજસ્થાનનો મેદાની વિશે વાત કરીએ કે અરવલ્લીની પર્વત શ્રેણી દક્ષિણે અને પશ્ચિમે રાજસ્થાનના જે ફળદ્રુપ પટ્ટો છે એને રોહી તરીકે ઓળખીએ છીએ. જે રાજસ્થાનનો મેદાની પ્રદેશ છે એ બાંગર પ્રદેશ છે. હવે પંજાબ હરિયાણાના મેદાની પ્રદેશની વાત કરીએ કે બે નદીઓ વચ્ચેના મેદાની પ્રદેશને દોઆબ તરીકે ઓળખવામાં આવે છે. એવી જ રીતે બિયાસ અને સતલજ નદી વચ્ચે બિસ જલંધર દોઆબ, પછી બિયાસ રાવી એમાં બારી દોઆબ, રાવી અને ચિનાબ રેછના દોઆબ, ચિનાબ અને ઝેલમ વચ્ચે ચાચ દોઆબ અને ઝેલમ અને ચિનાબ અને સિંધુ નદી વચ્ચે સિંધ સાગર દોઆબ. હવે એ રીતે નિમ્ન ગંગાના મેદાનીની વાત કરીએ તો કે સુંદરવન સુંદરવન કે જે વિશ્વનું સૌથી મોટું મેંગ્રોવ જંગલ છે. હવે બ્રહ્મપુત્ર નદીનો જે મેદાની પ્રદેશ રહ્યો એ માજુલી ટાપુ આવેલો છે કે જે વિશ્વનો સૌથી મોટો નદીય દ્વીપ છે.